રામ રામ ભાઈ સારા મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. તો એક મિત્રો, આજ ઘરે કોઈ નહીં છે, હું એકલો છું આજે. તે મારા રૂપાની પાછા આજ બધા બહાર વહી ગયા છે. હમણાં મારે રજા છે, મારી રજાનો ફૂલ ફાયદો ઉપાડે છે, બાકી મારા રજાનો ફાયદો કઈ આવતો નથી. હા બસ જોયો, આપણે ભાઈ દુકાને બધું માલ ભરી લીધો છે. આપણે હતા દુકાને, લો બહાર જઈ, કેમ કે આપણે ભાઈ લીધા ભગુભાઈ ગયા છે. હા ભાઈ, ભગુભાઈ બેઠા છે. એ ભગો કે સોલા ભાઈ લ્યો. આઈ ભાઈ લખમણ
ગામની નવરી,
ગામની નવરી બજાર.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઠીક છે. આઈ ભાઈ રિસ્કા આવી ગયા છે. કા રિસ્કમ બરોબર છે ને બધી? આ રિસ્કમની બ્લેક રાણી પડી છે.
चुप कर बे कुत्ते।
અને પચીસ હજાર કિંમત કરે છે, ફૂલ કન્ડિશન છે. આઈ તો ભાઈ ભગુભાઈ ભાઈ બેન બેઠો છે. અને આ છે શનિવાર, તો આજ કોઈ આવ્યું નથી, તો છોકરા બધા આવે તો ભાઈ નિરાંતે બધા ભેગા થઈને મળી. ભાઈ આપણે અડ્ડુ ખંભે બે ગયા છે. ભાઈ અડ્ડુ રહ્યો,
હાલે તલવાય
अभी मजा आएगा ना भिड़ो।
તલવાય.
આપણે અડ્ડુ ખંભે અડ્ડુ લઈ જાય આપણે ફરવા. તો અડ્ડુ તલવારી આપણે આવી ગઈ. હલો અડ્ડુ, હાલે ભાઈ. જશમી કયો છે? આ બધા ઊભા છે ભાઈ. હાલે શાકે અડ્ડુ હાય એ ચુપ પસાર છે. કઈ રીત નહીં આ કે પસાર છે, મરાઈ જાય.
એ મને પાંચ
अरे कहना क्या चाहते हो?
અડ્ડુ કિલે તો અને આ બાજુ ભાઈ બધા જો આન પર રહ્યા.
કયો ફોટો
એ લખવાનું
એમ જોઈએ કશો વાગી ગયા બપોરના બે. લ્યા એ ચા કૂતરા તો હવે પથ્થર ઠોકી આને કોક લઈ જાવ.
चुप कर बे कुत्ते।
આ બાજુ જોઈએ કશો આ બધા ગેંગ આવી બે ગઈ છે. આ ભાઈ ભગવાન ફોન ઘુમડે રોનક અને એન ભાઈ ગૌ તો આવી ગયો ગતા.
હા સારું છે.
હા સારું છે ને? હા તો વાંધો નહીં. આઈન ભાઈ ભગુભા ભગુભા કહે છે ગતાને થોડુંક વધી ગયું છે, એટલે ગતાને સર્વિસ માંગે છે ગતો છે. અને આઈન ભાઈ જસ્મિત છે. અને આ ભાઈ ક્લેજ આવી ગયો છે ભાઈ, ફ્રી ફાયર રમે છે. આ શનિવારની બાકાજી બોલાવે છે, ફ્રી ફાયર ની દાઈસ કાઢે છે. કાંઈ હાલો એ તો દાઈસ કાઢી નાખશે, બીજું કોઈ છે રે દુકાન અમારી સિવાય કોઈ નવરી ના નથી. વિચાર તો કરો.
વાંઢી ગયા છે એકદમ.
હા ભગુભા કા કેસ હું બોલ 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 બોલ. હા લે લે એને કીધું નહીં કે વાંઢી ગેંગ એ ગવા સમજાવો ને યાર, કળયુગ છે બધું હાલ્યા કરે એવું કોઈ છે. યાર મિત્ર ભાઈ રિસ્ક ભાઈ ગયા છે માવા લેવા. રિસ્ક માવા આપતો આ રિસ્ક જાય વાડીએ ગમ પાણી વાળો એક કેરો છે. માવા વગર તો ભાઈ માન ન મળે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
આયો પાણી કે
કયો આને?
અરે ભાઈ રિસ્કમ તો જા ભાઈ, ખસકાઈ તો જાય. કાંઈ મિત્રો રિસ્કમ તો વહી ગયા, કોઈક બીજું નવીન માણસો આવે તમને બતાવવું. પછી આ એકની એક ગેંગ ને તમને કેટલી હોય તમે કંટાળી જાવ. બા લે મિત્ર, આ બસ ભાઈ અડ્ડું કરી જાય. તો વાહ વાહ રિસ્કમ પાછા આવ્યા છે ભાઈ. હા આ રિસ્કમ ભાઈ ફોન ભૂલી ગયા છે ભાઈ, ભગા ફોન લઈ જાય રિસ્કમ નો. આમ થાય બધું ઉતાવળમાં, હવે શું કરવું? અડ્ડું કરી જા ભાઈ. ફ્રી ફાયર જો જો રોન્યા જો વિડીયો ઉતારે છે મારો હતો ભાઈ. રિસ્કમ તો વહી ગયા, તમે જોઈ શકો છો ભાઈ રિસ્કમ નો પોયરો આવી ગયો જાગી. એમ જોતો લે.
वाह क्या एक्टिंग कर रहा है।
અને જો જેનો એ ગયો છે બે ભાગ લેવા આવ્યા છે ભાઈ. શું લેવાનું છે?
એકા આ
કયું? હા એક ચોકલેટ, બીજું કઈ?
એકા
હા તારે
ત્રણ પલ પર.
પલ પલ. હા એને હાલો દઈ દો પછી તમને. સાહેબ આવ્યા છે. અને મિત્રો એ તો ભૈયા ગયા છે ને આપણે તમે કીધું ખરા મેં સાહેબ આવ્યા છે. વાહ સાહેબ આવી ગયા છે ભાઈ, ટ્રેનિંગમાં એમ કરે છે. અને આ બાજુ જોઈએ કે ભાઈ ફ્રી ફાયર રમે એક જણાનો વાયા જોઈએ કોઈ એક બે ત્રણ ચાર અને ચાર ચાર જણા જોવે છે, એને એક રમવા વાળો છે. તો કાંઈ મિત્રો અત્યારે કોઈ બીજું કાંઈ નહીં, કોઈક નવા આવે ને તો ભાઈ ગતા મારા બાપનો ભાઈ નાખ્યો છે આ બાજુ.
मजा नहीं आ रहा है।
અને એમ તો મેં વિડીયો કઈ લેવાય એમ હતું નહીં, મેં ગતાને સર્વિસ આપી દીધી છે. આ બસ ભાઈ રોન્યો છે, થોડો ઘણો એનો સ્વાદ દીધો. અને સાહેબ નાયા છે આજ. અને વાહે તમે જોયો તો બધા આ કલેજો કાક કહે છે, શું કે
એને મૂકજે.
એ એમ કે છે ભાઈ ભરતભાઈ વિડીયો મેગી વાયરલ થાય કાંઈ નહીં, આપણે મેગી દેવાના. અને ભાઈ આપણે કોઈ ખોટું બોલતા નહીં, આપણે હોય એવું બરોબર ચોખ્ખું ચોખ્ખું કહી દઈએ, કેમ કે ભરતભાઈ આજ બે દી પછી નાયા, પંદર દી નહીં, બરોબર? હા બસ.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं गाली नहीं देना, फैमिली देख। હાલો હાલો દુકાન જોઈએ કોઈ છે નહીં ભાઈ, હતા અમે એના એ છે બધા. અને આ બાજુ જોઈએ તો ભાઈ આપણે ભરત સાહેબ એ આ બ્લુટૂથ ચડાવી ભાઈ ગીત સાંભળે છે. ગમમાં ઘેરાઈ ગયેલા માણસો છે, કેમ ઘાયલ અરે ભાઈ ઘાયલ ફીલિંગ સાંભળે કા ભરત ભાજુ.
कमाल है यार,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम। बहुत दर्द हो रहा है भाई।
નહીં ભાઈ જસ્મિત કલેજા, વાહ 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 શાબાશ, well done well done bro.
हाँ ये कर लो पहले।
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, પીછા છોડ દે.
એન ભાઈ રોન્યો છે ભાઈ, કલેજા ફોન જોવે છે. અને બીજા કોઈ નહીં. એન ભાઈ અડ્ડું કલેજા, વાહ વાહ. આને બીજું કઈ આવડતું જ નહીં. આને હું મારે ઘરે યાર થાય વિડીયો લ્યો
गजब बेइज्जती है।
ડોકા જલે. તો કાંઈ નહીં મિત્રો, આજ બધા ઈ નહીં બધા આવીને એન ભાઈ હાલો ભાઈ ત્રીસ ગયો ભાગ લેવા. ભાઈ હું લેવું તાર ભાગ?
ત્રણ પાંચ ચારની કેમરી.
હે શાનની કેમરી. અરે મિત્રો, તો આ ભાગ લેવાનો ભાગ દઈ દો પછી મળું. અરે મિત્રો, એ તો ભાગ લઈને વહી ગયો છે ને તમે જોઈ શકો ભાઈ અડ્ડુભાઈ કાંઈક કેવા માંગે છે. શું કહેશો ભાઈ?
એડી મેર.
देवा उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
હા હા ભાઈ, એડી મેર છે અમારા ગામના ભાઈ અડ્ડુ કલેજા. હા ભાઈ, મોગલ છોરું ક્રિએટર આવી ગયા છે ભાઈ, અમારા ગામની મોટી હસ્તી છે. આ ભરતભાઈ નાનો ભાઈ છે.
આને એક શબ્દ બોલાય ને.
અડ્ડુભાઈ હું બોલો ને કંઈક કેવા માંગતા હોય.
આને આને આને
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
મિત્રો દેખો ભાઈ, અડ્ડુભાઈ બે કાક શબ્દ કેવા માંગે. અડ્ડુભાઈ શું કહેશો?
ઉપલું ઈંડુ.
अरे कहना क्या चाहते हो?
उबला हुआ अंडा मांग रहा है।
એટલું ઈંડું કુપલું ઈંડું ઉપલું ઈંડું એટલું.
તો કાંઈ નહીં મિત્રો, આજનો વ્લોગ અહીંયા તે મળી એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક, શેર અને કમેન્ટમાં સબસ્ક્રાઇબ કરી દેજો યાર. તો બસ આજનો વ્લોગ અહીંયા તે મળી એક નવા વિડીયોમાં. ચાલી રામ રામ અને જય માતાજી, બાય.